મહેસાણા વિજાપુર હિંમતનગર રોડ પર દેરેલો ગામ પાસે સાબરમતી નદી પર આવેલો મેજર બ્રિજ જોખમી સ્થિતિમાં છે. ઓગણીસો છાસઠમાં બનાવવામાં આવેલા આ બ્રિજને ઓગણસાઠ વર્ષ પૂરા થયા છે. સાત મીટર પહોળાઈ ધરાવતા આ બ્રિજની હાલત સ્થિતિને ધ્યાનમાં રાખીને તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. મહેસાણાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જે કે જેગોડાએ લોકોને જાનમાલના સુરક્ષા માટે ભારે વાહનોની અવરજવર માટે વૈકલ્પિક માર્ગ જાહેર કર્યો છે. વિજાપુરથી હિંમતનગર જવા માટે વિજાપુર મહુડી ચોકડી અનોડિયા પ્રાંતિજ હિંમતનગરનો રૂટનો ઉપયોગ કરવાનો રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ સામે ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો એકત્રીસ અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે તેનાથી ઉચ્ચ અધિકારીઓને ભંગ કરનાર સામે કાર્યવાહી કરવાની સત્તા આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે વડોદરાના પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ ગત બુધવારે તૂટી પડતા અનેક વાહનો નદીમાં પડ્યા હતા. આ દુર્ઘટનામાં વીસ લોકોના મોત નીપજ્યા હતા.